પોરબંદરના માધવપુર કુંડો વિસ્તારમાં ઉપરવટમાં ભારે વરસાદના કારણે મધુવંતી નદીમાં નવા નીર આવ્યા. માધવપુરની મધુવંતી નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. માધવપુર ઘેડના કુંડા વિસ્તારના તમામ ખેતરો પાણીથી તરબોળ બન્યા. માધવપુરના ખેડૂતોને આવનાર દિવસોમાં શિયાળુ પાક સારો થાય તેવી અપેક્ષા વધી. માધવપુરમાં ઉપરવટમાં ભારે વરસાદને લઈને મધુવંતી તેમજ ઓજત નદીમાં ભારે પૂર આવતા માધવપુર સહિતના ઘેડ વિસ્તારના ખેતરો પાણીથી તરબોળ બન્યા, જેને લઈને ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ પરેશ નિમાવત.
જનકભાઈ પુરોહિત, શ્રી માધવરાયજી મંદિર કુલગોર, જય પરશુરામ ગીરગૌ ફાર્મ, માધવપુર ઘેડ, જિલ્લો પોરબંદર. હમણાં થોડા દિવસોથી મેઘરાજાની જે મહેર થઈ અને ચારે તરફ જે વરસાદી વાતાવરણનો યોગ બન્યો, તેમાં અમારો પંથકને ઘેડ પંથક કહેવાય છે. એનો મૂળ શબ્દ છે ઘેડ નહીં પણ ઘેર. ઘેરનો મતલબ એ છે કે ઘેરાઈ જતો પ્રદેશ, પાણીથી ઘેરાઈ જતો દર વર્ષે જે પ્રદેશ છે એને ઘેર કહેવામાં આવે. અને ચોરવાડ સાઈડનો જે પ્રદેશ છે જે ક્યારેય પૂરથી ઘેરાતો નથી એને નાઘેર કહેવામાં આવે. તો આ ઘેડ પંથકની અંદર અમારે મેઇન તો માધવપુર તો મધુવંતી નદી આવે, આગળ જતા ઓઝત ભાદરના પણ પાણી આવે, પણ અમારા મુખ્ય વિસ્તારમાં તો મધુવંતીનું પાણી આવે. અને એમાં વંથલી, મેંદરડા આ જે વિભાગ છે, ઓઝતનું પણ થોડું પાણી એમાં સાથે આવે અને એનાથી કરી અને મારો ઘેડ પંથક ભરાઈ જાય. આ વરસાદ અમારા માટે તો એક કાચું સોનું જ છે, કારણ કે અમારે ઘેડ પંથકને હકીકત કોઈ ખાતર ડીએપીની પણ જરૂરત નથી રહેતી, એટલો કાપ ઘસડાઈને આવે. અને જેનાથી અમારે બે વિભાગ છે, એક પિયત વિભાગ છે, એ શિયાળુ પાક જ થાય, મગફળીનો અમારા પ્રદેશ નથી. અને બીજો જે ઘેડ પંથક બારાત મોસમ, એમાં બે મોસમ થાય, જુવાર અથવા ચણા. તો આ રીતનું પાણી હજુ પણ એકવાર આવે તો ચણાની ઉપજ બારત થાય, જેને પાવા પણ ન પડે, સીધા વાવવા અને વાઢવા એવી સ્થિતિમાં આ ઘેડ પંથકની અંદર આજે જલ આવ્યું. મધુવંતીનું નામ જ છે મધથી વહેતી નદી. તો આ જલ છે ને અમારા માટે મધ સમાન છે. અને માધવરાય ભગવાનની કૃપાથી આજે ભગવાને માધવપુર ગામ વસાયું. એમાં જે આ કુંડુ વિસ્તાર કહેવાય અમારો, એ એક સમુદ્રની એક સમયે ખાડી હતી અને ભગવાને લગ્ન માટે થઈને જે માધવપુરને દરિયાને દૂર કર્યો, તો આજે અતિ કાપથી ફળદ્રુપ જમીન બની અને અતિશય મીઠાશવાળી આ જમીન. અહીંયાનું શાકભાજી પણ એટલું વખણાય એનું કારણ છે આ કાપ જે બહારથી ઢસડાઈને આવે અને મેઘરાજાનું જે આ પૂર છે, 4 મહિના અમારે આ સતત ડેમની જેમ જ પાણી ભર્યું રહે.
અને એ પાણી તળમાં ઉતરે. તો આજ માધવરાયની કૃપા છે કે 20 ફૂટે પણ અમારે 24 કલાક પાણીની મોટર ચાલે અને છતાં સમુદ્ર 500 મીટર દૂર હોવા છતાં પણ ક્યારેય પાણી ખારું નથી થતું. એનું કારણ છે નીચે રેતી છે ને, એ જલનો સંગ્રહ કરી શકે છે, એટલે ઓટોમેટિક જલ સ્ત્રોતનો સંચય થાય અને એને લીધે માધવપુર લીલું અને હરિયાળું બની રહી છે. તો આવું માધવપુરમાં આ જલ, ઘણા એમ કહેતા હોય કે અત્યારે કે ભાઈ આ તો છલકાઈ ગયું ને ડેમ થઈ ગયા ને ગામ વિખૂટા પડ્યા ને, પણ આ તો પરંપરા વર્ષોથી આ એક ઘેડ પંથકનો નિયમ જ છે. પાણી આવે એટલે દરેક ગામ વિખૂટા પડે, પણ એની એક ભૌગોલિક સ્થિતિ વડીલોની એવી હતી કે કોઈ પણ ગામ ક્યારેય હોનારત જેવા સમયમાં પણ ડૂબ્યા નથી. ડૂબ્યા ક્યાં કે આજના કોઈ પણ ભૌગોલિક સ્થિતિ વિચાર્યા વિના ગમે ત્યાં ખેતરમાં, પ્લોટિંગમાં, ગમે ત્યાં મકાનો ઊભા કરે અને પછી કંઈક અમારા મકાનમાં પાણી ઘૂસી ગયા. બાકી જેટલા પણ ટીંબા ઘેડ પંથકના છે, સામરડા, સાંડા, એ પણ હોનારતમાં પણ એ ટીંબા ઉપર પાણી નથી ચડ્યા. આ વડીલોની એક આગવી સૂઝ હતી આપણી. તો આ મેઘરાજાની મહેર અને ઘેડ પંથકની અંદર જે આ પાણી આવ્યું છે ત્યારે આપણે જોઈ રહ્યા છો. હવે તો સારું છે કે રસ્તાઓ પણ અમુક જગ્યાએ સારા બન્યા છે, રોડ પણ બન્યા છે અને અવન જવન પણ 2 દિવસ ઉતરેલ થઈ શકે. અત્યારે અગાઉ તો ખાટલામાં લઈ આવવા પડતા એ સ્થિતિ હતી અને છતાં પણ ભગવાનની કૃપાથી ઘેડ પંથકમાં માધવરાયની કૃપા અને મેઘરાજાની કૃપાથી આનંદની લીલા લહેર છે. જય માધવ.